હવે ટ્રાફિક સિગ્નલ ઉપર તમારો વધુ સમય નહીં બગડે એટલા માટે, કારણ કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્માર્ટ સિટી એ પ્રોજેક્ટ અંતર્ગત આગામી દિવસોમાં Ahmedabad શહેરના સિગ્નલો સ્માર્ટ બનવા જઈ રહ્યા છે. એટલા માટે, કારણ કે જે પ્રકારે Ahmedabad ના એ ટ્રાફિક સિગ્નલોમાં કે જ્યાં ઓછા વાહનો હોય છતાં પણ એકસો વીસ કે સાઠ સેકન્ડ જે સમય માટે એ વાહન ચાલકોને ઊભા રહેવું પડે, એ પરિસ્થિતિને જોતા અને એ સમયનો વ્યય, એ ઈંધણના વ્યયને જોતા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું એ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ વિભાગ એ નવતર પ્રયાસ કરવા જરૂર છે, જેની વિચારણા ચાલુ છે, જેના આગામી દિવસમાં એ ટેન્ડર પ્રક્રિયા કરીને એ પ્રોજેક્ટ લાગુ કરવામાં આવશે કે જેના કારણે સિગ્નલ ઉપર ઊભા રહેતા એ વાહન ચાલકો કે જ્યાં વધારે વાહનો હશે તો એટલા સમય એ સિગ્નલ જે છે એ બંધ રહેશે, જ્યાં ઓછા સિગ્નલ હશે ત્યાં ઝડપી એ સિગ્નલ એ ખુલીને બંધ થઈ જશે. એ પ્રકારનું આખું સિસ્ટમ જે છે એ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. એટલે કે વધારે વાહનો હોય ત્યાં સિગ્નલ એ વધારે સમય ખુલ્લું રહેશે અને એ ટ્રાફિકને હળવો કરશે. જ્યાં ઓછા વાહનો હોય ત્યાં ઓછા સેકન્ડ માટે એ સિગ્નલ બંધ રહેશે. એ પ્રકારનું આયોજન કે જેનું આખું પ્લાનિંગ જે છે એ ચાલી રહ્યું છે અને ટેન્ડર પ્રક્રિયા બાદ Ahmedabad ના અલગ અલગ સિગ્નલો ઉપર એ પ્રક્રિયા થશે. થોડાક મહિનાઓ પહેલાં ક્યાંક એ પ્રોજેક્ટનો એક ડેમો એક થઈ ચૂક્યો છે તેવી વાત છે, પરંતુ હાલ આ સિગ્નલ જે ઓટોમેટિક સિગ્નલ બનાવવાની વાત છે તે ક્યાંય ચાલુ નથી. પણ એ પ્રોજેક્ટ એ ટેન્ડરિંગ પ્રક્રિયા થયા બાદ Ahmedabad માં લાગુ કરવામાં આવશે, જેના કારણે એ ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેતા એ વાહન ચાલકો કે જેમનો સમય અને ઈંધણ એ બંનેનો બચાવ થશે અને લોકોને, Ahmedabad વાસીઓને એક સ્માર્ટ સિગ્નલ પણ જે છે એ મળી રહેશે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.